દાદા સનાની દેવી રમે, હે દાદા ઉકાની મોમાય રમે. આમાં પણ કાતો મારી દાદા સનાયા તો ને મારી દેવી તને જાય ઊભી રાખી હોય. હે કાતો મારી દેવી દાદા ઉકાનો ઉકાનો પૂજાપો મારી દેવ તને વાલો લાગે લાગે. હે મારી મારા ઉકામ યાત્રાનો પૂજાપો તને બાઈ વહમો લાગે લાગે. પણ લઈ લે લઈ લે, હે બાબા લઈ લે લઈ લે, મારી મોમાઈ નો પૂજાપો લઈ લે.
હા ભાઈ,
એ મારી ધુખડી ધુખડી ધારની દેવી દેવી, પણ મારી તારી હાંડ હાલે હાલે. હે મામા.
મળે હવે ન ફરવું જોઈએ. હા, નકર નહીં પગે લાગી મૂળ. બોલો મોમાઈ માતની. હાલો મળે, હવે તો તમારે જવાબ દેવો જ પડે ને. તમે રાજરમત કરીને બે તો અમે જાય ક્યાં? એ મળે આમ તો મારી સામો ને ગરીબ બ્રાહ્મણ છું હું, અને તું આવી રીતે જો રમત માંડ કળની દેવ.
નથી, બધાનો હક લાગે આમાં, તમામનો હક લાગે. આપણને આમાં હુચકો ન હુચતો હોય તો કોકને પૂછતો હોય એ તો પૂછે ને.
હવે આ વસ્તી, મારી વાત સાંભળો, પૂછાય હું લેવું ને, મારી વાત સાંભળો. આ વસ્તી એ બે આ ખોળીએ પકડાવી છે કે એની રીતે ઉતરી છે, જીલો સાંડી કઈ રીતે એ તો પૂછાય.
હા, એમ એ તો પૂછી શકે ને કોઈ વસ્તુ. ભાઈ, જેને બોલતા આવડે એ બધા
એ દેવને કહેવાનું છે, આ છોકરાને તો નહીં કહેવું.
આમાં કોઈને દુઃખ લગાડવાનું નથી.
અને એ ભરમ ભેદ છે કે મારી માં કહી દે ભાઈ, એ વાત થાય એમ ને ભાઈ, એ થાય એમ નહીં હોય તો એ કહી દે.
ભરમ ભેદ છે એ ચોખ્ખું કહી દે, આમો આવશે. હા, એમ
તમે આમ ખસકી જાવ એ નહીં મેળા.
એ તો આપણે દેવને ક્યાં, દેવને પૂછીએ છીએ, આને બાળકને ક્યાં પૂછવાનું?
હે દાદા, તમે આ વાત ખસકી જાવ એ નહીં મેળા.
તું મારી વાત
વડીલ જવો.
હું તમને એક વસ્તુ કહું કે માનો કે આ છોકરો અત્યારે તો સલામત બરોબર જ હેલો જાય છે, બરાબર? હવે હું તમને કહું, કાલે સવારે આ પૂરું થયા પછી બીજો પીરિયડ આવે ને એને એમ કહો કે તું ઝાડવું આમ ગમે આમ હૈડા ભેગું હલવું જોઈએ ઝાડવું, અને ન હલે તો પછી એમાં વિવાદ તો થાય ને થોડો ઘણો, કારણ કે આ તો દેવની હારે વાત છે, આ કાંઈ કોઈને ઘરની તો વાત નથી.
અને અત્યારથી પાકા પાયે નહીં કરવાનું તો આગળ જતા છોકરાને વેઠવું પડશે.
ભાઈ એ તો દેખીતી વાત છે, કારણ કે અત્યારે જો મોમાય એના ખોળીએ હોય, મોમાય ખોળીએ તો માતાજી સાક્ષાત્કાર છે એ હું કબૂલ કરું.
આ બધાના હિતની વાત છે. બધું આમાં બધું પૂછવાનું આવે.
એટલે આમાં કોઈને વિવાદ કરવાની કોઈ જરૂર નથી.
વિવાદની વાત
શાંતિથી બધા બસ બસ આનંદથી વાતો કરો અને મજા કરો ને તો એનું નિરાકરણ થાય, એનો રસ્તો નીકળે.
વિવાદ નથી કોઈ કરતા.
યુવક અમુક નો ખાય નહીં, ના છોકરો માંથી નો બોલે. પ્રશ્ન જે આવે તો દેવની સામે.
થોડીક સપો કપો થતો તો એમ
વીડિયો થાય.
સપો કપો થતો એ જાણે, માતાજી જાણે. વિવાદની વાત જ નહીં થતી પછી.
ગાડલા પર બેઠા ને ચા નથી દેવાની.
13 સભ્ય છે એમાંથી એને આ પ્રશ્ન જે ઓલા બે ટ્રાય ભવા લાવે એને આગળ વાત
થોડી ખબર હોય.
ભવાને એ ભાઈને થોડી ખબર હોય.
શું કોનો ખબર છે? એ તારા કિલ્લાને ક્યાં કરવાની છે તારે? આવડો કિલ્લો, આવડો કિલ્લો, આ તો એ કાલે તમારા ગામના કિલ્લો અંદર ગયા એનો.
ઈ જ વાત.
એ આમ ભગવાન આનો કોને ખબર છે?
તમે મારા ઘરે કેમ આવે કેમ
આમાં મેન પ્રશ્નોની કેસો કરવો પડે.
હા,
દેખાય છે એટલે એને લાવવું ઊભું રહેતી.
એટલે ઓલાનો ઊભો હું કામ કર્યો? અમારી પાસે
હવે મીઠા દા એકાદ આંકલા મારો. હા મીઠા દા આંકલા મારો ને એકાદ
ચાલો આંકડો મારો.
જે આવે.
મને આવી છે કોઈ આવ્યો.